Preview.
દબાણ પણ પોતાનું, વિરોધ પણ પોતે કર્યો. હવે ગ્રામજનો નામે રજૂઆત કરી બચાવવાનો પ્રયાસ. થરાદ તાલુકાના રામપુરા ગામમાં દબાણ વિવાદે તીખી ઘૂંઘાટ ઊભી કરી છે. ગામના સરપંચના નિકટમ સાથે સરકારી જમીન પર ગેરકાયદેસર કબજો જમાવ્યો હોવાની સ્પષ્ટ વિગતો સામે આવી છે. આ દબાણ હટાવવાની કાર્યવાહી શરૂ થતાં તુરંત જ ગ્રામજનોના નામે રજૂઆતને લઈ તંત્ર સામે જ દબાણકર્તાઓ જ આવી પહોંચ્યા. સમસ્યા ક્યારે ઉકેલાશે? અજુબો એ રહ્યો કે સરકારી જમીન પર કબજો જમાવનાર લોકો હવે પોતાને ગ્રામજનો કહી તંત્ર સમક્ષ દબાણ બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. લોકોએ આ ઘટનાને પદના દુરુપયોગ અને નૈતિકતાના પતન તરીકે જોયું છે. દબાણ કરતા સરપંચના ખાસ વેદાળ હોવાના આરોપો વચ્ચે હવે સરપંચ પર સીધા આક્ષેપ થઈ રહ્યા છે. દબાણ હટાવવા તંત્રે પગલું ભર્યું હોય તો એ સામે રજૂઆત દ્વારા રાજકીય દબાણ લાવવામાં આવ્યું. કેટલાક રજૂઆતકર્તાઓની ઓળખ પડતા ખુલાસો થયો કે તેઓ દબાણકર્તાના સંબંધી છે કે રાજકીય રીતે જોડીદાર છે. આ સમગ્ર ઘટનામાં પદાધિકારીઓ પર વિશ્વાસ ગુમાવતો સામાન્ય ગ્રામજનો પોતાને છવાયેલો અનુભવી રહ્યો છે. રજૂઆતના નામે ગામના હિતને ઢાલ બનાવી ખોટા હેતુઓ માટે તેને વાપરવાનો પ્રયાસ કરાયો છે. પ્રશ્ન એ નથી કે દબાણ હટાવાશે કે નહીં, પ્રશ્ન એ છે કે દબાણ કરતા સરપંચના સાથી હોવા છતાં તંત્ર કાયદાનું પાલન કરશે કે નહીં. પ્રાપ્ત માહિતી અનુસાર પ્રાંત અધિકારીએ સમગ્ર ઘટનાની નોંધ લીધી છે અને પ્રાથમિક તપાસ શરૂ થવા જઈ રહી છે. જોકે ગામમાં હજુ પણ અસંતોષનો માહોલ છે અને લોકો તંત્ર પાસેથી સ્પષ્ટ અને કાયદેસર પગલાંની અપેક્ષા રાખી રહ્યા છે.
શું પ્રશ્ન છે આજનો તમારો?
અમારે આજનું આ દબાણ દૂર કરવાનું છે ને, દબાણ ચોમાસા પૂરતું રોકવાનું.
કેટલું દબાણ થયેલ છે તમારા ગામમાં?
અમારા ગામમાં 165 હેક્ટર ગૌચર બતાવે છે, એની અંદર લગભગ 75% દબાણ ખુલ્લો છે.
હાલ દબાણમાં છે કે ખાલી કર્યું છે?
75% ગૌચર ખુલ્લું છે, પણ 25% ગામની આજુબાજુ છે ને એ દબાણમાં છે.
તમારે કેટલું દબાણ કરેલું છે?
મારે તો દબાણ નથી, આ તો એ અમે તો સૌથી 4 મહિના પહેલાં ખુલ્લું કરી નાખ્યું.
જી, તો ટૂંક સમય પહેલા કોઈ કેસની કાંક ચર્ચા થતી હતી, શું કેસ થયેલ છે કોઈ તમારો?
કેસ ના, મારા ઉપર કોઈ નથી.
કેસ થયેલ છે શું?
સરપંચ, અગાઉ પણ અમે આવી ચૂક્યા હતા અને એક ખેતર આખો દબાણમાં હતો, તમે ત્યાં આગળ આવ્યા હતા, શું હતું?
ખેતર તો દબાણમાં હતું, તારે અગાઉ દબાણનો પ્રશ્ન આવ્યો છે ને ભાઈ, એ દબાણ કંઈક છે તો આ દબાણની નોટિસો આપી છે ને.
એના વિશે તમારે લેવાનું ને દબાણ દૂર કરાવાય કે ના કરાવાય?
દબાણ તો દૂર કરાવ્યું છે ને, તાર તો નોટિસ આવી છે, તારે આવે ને પત્ર.
દબાણ એ લોકોએ કર્યું તો ગામમાં ખેતર છે કે નથી? એ લોકોને ઘર નથી ગામમાં?
હા, જે દબાણદારોનો 25 થી 30 માણસો તો ઘર નથી, ઘરનું નથી, ઘરનું ખેતર
સરપંચ તમારા માતા છે અને વહીવટ તમે કરો છો બધો.
નહીં.
અને અત્યારે હમણાં જ તમે સ્વીકાર્યું કે ભાઈ દબાણ હતું અને મેં આ નોટિસ આવી એના પછી જ ખુલ્લું કર્યું છે.
હા, પણ એ તો જે દબાણ એટલે કાંઈ એની અંદર મેં કબજો નથી કરેલો. જે આજુબાજુના અમારો ખળા લેતા હતા, સ્ટેટ વખતે ખળા લેતા, એ જગ્યાએ ખળા લેવાનું હવે બંધ કર્યું. ખેતરમાં રહેવા હતા તો ખુલ્લું પડ્યું હતું.
જી, હાલમાં સરપંચ કોણ છે તમારે ત્યાં?
મારી માતાજી છે.
તો વહીવટ તો તમે કરો છો.
ના, વહીવટ એટલે સર કોઈ એને હેલ્પ પૂરતી કરે, બાકી કોઈ વહીવટ અમે કરતા નથી.
તો અત્યારે બી આગેવાની લઈને તો તમે આવેલા.
તો આગેવાન તો હવે ગામની વસ્તી છે યાર, હંગાતે તો આવવું પડે ને.
પૂછો.
નામ છે દલિત અરવિંદભાઈ શંકરભાઈ, ગામ રામપુરા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. અને વિડીયોમાં રજૂઆત કરીએ અને પ્રાંતમાં પણ રજૂઆત કરવા આવ્યા હતા અને 150 ઘરની અમારી વસ્તી છે, અમે જમીન વિહોણા છો. જો સરકાર આ 2-4 દિવસમાં નિર્ણય આપશે તો બરોબર છે. અમે આંદોલન કરશું અને ત્યાં પણ હિજરતમાં પણ ઉતરશું. જલ્દી ધ્યાનમાં લેવો, અમારા પશુપાલક લઈ અને અમારે ક્યાં જવું? અમારી માંગ છે, અમે તાત્કાલિક અમને નિર્ણય હાલે, અમને આ પહેલા અમને રહેવાની વ્યવસ્થા કરી હાલે ને અમારો ખાલી.
ગામની અંદર તમારા મકાન નથી?
ના, અમારા મકાન નથી.
બહારના છો કે ગામના છો?
ગામના છો ને.
હા, તો ગામમાં
આ તો પણ અમે એ જ કહો છો ને કે જનતા આ સરકાર સાબિત શું કરવા માંગે છે કે તાત્કાલિક તમે ખાલી કરો. અમે આ દેશના નાગરિક નથી? અમે કોઈ બહારના નાગરિક છીએ? બોલો.
સરકાર
મારી પાસે પડતર કે શરી સરકારની જગ્યા નથી. એ વૃદ્ધોને હું ચો મેલ્યો કે ડિલિવરી વાળી બાઈઓને ચો મેલ્યો?
અમને વ્યવસ્થિત જગ્યા મળે અથવા જે.